ગાઈઝ, હું છું વિક્રમ સોલંકી. આ આપણે જે કાલે મશીન રિપેર કરવાની વાત કરી હતી, આપણા મશીન રિપેર આજે થઈ ગયું છે. અને આ મશીન રિપેર થઈ ગયા પછી આપણે અત્યારે ચાલુ કરવાનું નથી, એટલે આ પેકિંગ કરાવી દીધું છે ઉપર. અને કાલ સવારે આપણે ચાલુ કરવાનું છે. કાલે સવારે ચાલુ કરશું એટલે પહેલાં પાણી વારીશું, પછી આમાં ચહેરા કાઢ્યા છે એમાં આપણે રોપ વરિયાળીનો ચોપવાના છે. પછી હજુ તો રોપ લાવીશું ત્યારે, કાલ સવારે રોપ લાવશું પછી આપણે ચોપવાના છે. પછી આમાંથી જે થાય પહેલાં પાણી વાળી દઈશું, પછી રોપ ચોપવાના. હા, પછી આપણે ત્યાં સામે આપણે બૂચ મારેલો છે, અહીંયા પાઇપલાઇન નાખેલી છે, તો સામે બૂચ મારેલો છે, ત્યાંથી પાણી આમથી આમ આવશે અને પછી કરીશું આપણે. ત્યાંથી પાણી આવશે, પાણી લગાવ્યા પછી આપણે ખચારા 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 કરશું.
ખચારા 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 ખચારા.
હા, પછી આપણે રોપ લગાવવાના, ખચારા ખચારા કરતા જશું અને રોપ રોપતા જશું. એક બાજુ પાણી ચાલુ હશે ને એક બાજુ રોપ ચોપતા જશું. ખચારા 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 ખચારા.
ખચારા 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 ખચારા.